નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉમરગામ તાલુકામાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સરીગામ બાયપાસ માર્ગ પર સવારે દસ કલાકે ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી સમાજના શ્રેષ્ઠીઓએ ભગવાન શ્રી બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરી રેલી સ્વરૂપે ધોડીપાડા આવી પહોંચ્યા હતા. ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે આદિવાસી સમાજના તેજસ્વી પ્રતિભાશાળી યુવકોએ આદિવાસી નૃત્ય અને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે સૌનું શાબ્દિક કરી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે જ આગામી દિવસમાં યોજાનારા કાર્યક્રમોની રૂપરેખા આપી હતી. કાર્યક્રમમાં આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. મંચસ્થ મહાનુભાવોના હસ્તે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભાર્થીઓને ચેક અર્પણ કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાઈ રહેલા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. ઉમરગામ તાલુકા કક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને ઉપસ્થિત જગદીશભાઈ મકવાણાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને વિશ્વ આદિવાસી દિવસની શુભકામના પાઠવી હતી.
સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આગવું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે, તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આપણાને બધાને જ્યારે મળી છે ત્યારે આઠ તારીખથી ચૌદ તારીખ સુધી આપણા દરેક ઘર ઉપર તિરંગો લાગી જાય એ રીતનું તમે વ્યવસ્થા કરજો. ચૌદ તારીખે મૌન રેલી રેલી જે સરીગામથી ભિલાડ સુધી નીકળવાની છે, હજારો લોકો એમાં જોડાવાના છે, એમાં પણ તમે જોડાજો. અને એક તાલુકાની અંદર બીજી રેલી આવતીકાલે અમારી મિટિંગ છે, એમાં અમે નક્કી કરીશું. આ રીતનું પણ થવાનું છે. પંદરમી ઓગસ્ટ તાલુકાનો આ વખતનો કાર્યક્રમ આપણો નારગોટમાં છે, એ પણ આપણે નારગોટમાં જઈને આપણે પંદરમી ઓગસ્ટની ઉજવણી નારગોટ નવસર્જનની અંદર આપણે કરવાના છે. ત્યાર પછી જિલ્લાનો વન મહોત્સવ, ઝાડો રોપવા માટે એક ઝાડ આપણા માતા પિતાના નામે રોપવાનું છે, એ પણ આપણે કાર્યક્રમ આપણા જિલ્લાની અંદર, તાલુકાની અંદર જિલ્લા કક્ષાનો આવ્યો છે, તો એમાં પણ આપણે બધા ભાગ લઈશું. આપ સૌને ફરી પાછા મારા રામ રામ. ભગવાન મુંડાજીને અમારા વચ્ચે આજે નથી, પણ તમે અમારા આદિવાસીઓ માટે લડ્યા છો, તમે પ્રાણ ગુમાવ્યો છે, તમારી સાથે બારસો જેટલા સૈનિકો આદિવાસી ગુમાવ્યા છે. જે પણ હોય એને પ્રભુ એમને આત્માને શાંતિ આપે એવો નમસ્કાર કરીને મારી વાણી.
સરકાર એ આપણા સૌની સરકાર છે, ગરીબોની સરકાર છે, ખેડૂતોની સરકાર છે, યુવાનોની સરકાર છે.
પીડિતો, શોષિતો, વંચિતો, દલિતો, આદિવાસી ભાઈઓ એના માટે કામ કરનારી આ સરકાર છે. અને આ સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ હમણે થોડી જ ક્ષણોમાં કદાચ આપણી વચ્ચે કાર્યક્રમના સ્વરૂપે ઉપસ્થિત થવાના છે. મિત્રો, મારું વિધાનસભા ક્ષેત્ર સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ એટલે કે સુરેન્દ્રનગર છે. પ્રથમ વખત આ ઉમરગામની અંદર આવવાનું થયું છે. આ વિસ્તારની અંદર વલસાડથી આગળ જ્યારે પ્રથમવાર આવવાનું થયું છે ત્યારે મને પણ હું પણ ખૂબ આનંદિત થયો છું, ગૌરવ અનુભવું છું કે વાસ્તવિક સ્વરૂપે પ્રકૃતિના ખોળામાં આજે મને સ્થાન મળ્યું છે. પ્રકૃતિના દર્શન વાસ્તવિક સ્વરૂપે આ વિસ્તારમાં મને થઈ રહ્યા છે. હું પણ ભાગ્યશાળી છું કે મને સરકારે અહીંયા મૂક્યો, પાટકર સાહેબના વિસ્તારની અંદર ને આ પ્રાકૃતિક સૌંદર્ય જોઈ અને એમ થાય કે અહીંયા રોકાવાનું મન થઈ જાય હો. આવતા દિવસોમાં તો જરૂર આવશું હવે. પણ સરસ મજાના વાતાવરણની અંદર વિશાળ સંખ્યામાં ગામડે ગામડેથી અમારા ભાઈઓ અને વિશાળ સંખ્યામાં અમારી બહેનો જ્યારે આજે વિશ્વ આદિવાસી દિવસે આ કાર્યક્રમની ઉજવણીમાં ભાગ લેવા આવી રહ્યા હોય ત્યારે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાહેબના સ્વમુખે મેં સાંભળ્યું, કદાચ સાહેબ આજ સાડી વિતરણ કરવાના છે એવું કંઈક બોલ્યા.
આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉમરગામ તાલુકાના માંડા લાઇબ્રેરી ખાતેથી બિન રાજકીય વિવિધ આદિવાસી સમાજના સંગઠનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના શ્રેષ્ઠીઓ અને યુવાનો જોડાયા હતા. માંડા લાઇબ્રેરી ખાતેથી સરીગામ બાયપાસ માર્ગ ખાતે ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
પ્રથમ તો હું આજે વિશ્વ આદિવાસી દિવસ છે તો મારા સમાજને શુભકામના આપીશ. ખરેખર તો રાષ્ટ્રીય સંયુક્ત સંઘે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એટલા માટે જાહેર કરેલો છે કે એ દિવસે આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસી રોજગારી, આદિવાસી સમાજના માટે જળ, જમીન, જંગલ, શિક્ષણ, પ્રદૂષણ હોય કે પછી આરોગ્ય હોય, એવા તમામ મુદ્દા ઉપર આદિવાસી સમાજ એક થાય, ભેગો થાય અને એ દિવસે ચર્ચાઓ કરી, એ ચર્ચાઓ કરીને એનો જે પ્રશ્નો છે એનો હલ થાય તેના માટે ભેગા થાય છે. જે ખરેખર આદિવાસી સંસ્કૃતિની અને આદિવાસી સમાજની જે વાત કરે છે એ લોકો એક થઈને બધા સાથે મળીને અમે અમારી સંસ્કૃતિ બચાવવા, અમારા હક અધિકારની વાતો કરવા માટે આજે ભેગા થયા છે અને ચર્ચા કરીને અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પાસે દર્શન કરીને અમે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા બેસાડેલી છે ત્યાં સુધી શાંતિથી જઈશું.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિને વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાના પોંઢા બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડા ભારતીય સ્વાતંત્ર્ય સેનાની આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ માટે આદિવાસી સમાજના વડીલો દ્વારા પૂજા કરવામાં આવી હતી.
પાવન પ્રસંગે રાજ્યના પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સહિત આદિવાસી સમાજના શ્રેષ્ઠીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. આજે રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બિરસા મુંડાની પ્રતિમા જે પ્રસ્થાપિત કરવામાં સામાજિક લોકોએ પ્રસ્થાપિત કરી છે અને એક મેસેજ આપ્યો છે કે બિરસા મુંડાએ જે મેસેજ આપેલો કે જળ, જંગલ અને જમીન સાચવવાની, જે પૃથ્વી પર જે જીવજંતુ રહે છે તેના માટે ઉપયોગી છે, તો તેને પ્રેરણારૂપ આજે નાના પોંઢાની અંદર સર્કલ પર પ્રતિમા મૂકી છે. સામાજિક આગેવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બીજી વાત એ છે કે યુવાનોને જે એક મેસેજ જાય છે કે આરોગ્ય, શિક્ષણ અને તેના માટેનું જે બીડું જડાવ્યું છે, તો આ વિસ્તારની અંદર લોકોને જાગૃતિ આવે, અવેરનેસ આવે તે માટે આજે સ્થાપના કરવામાં આવી છે. અને બિરસા મુંડા પચીસ વર્ષની ઉંમરમાં શહાદત વહોરી હતી, તેના પ્રેરણારૂપ આખા વિશ્વમાં એનો મેસેજ જાય, સંદેશ જાય એટલા માટે આજે આ પ્રતિમા મૂકવામાં આવી છે.
ઔદ્યોગિક નગરી વાપીમાં સેલવાસ વાપી મુખ્ય માર્ગ ઉપર અકસ્માતમાં યુવતીનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટના અંગે જાણ થતાં યુવતીના સ્વજનો આવી પહોંચ્યા હતા. મૃતક યુવતીના સ્વજનોના આક્રંદથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ અધિકારી ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.